સીતારામ બધાયની. જો આવા સણા હે, આ સણામાં કાલે પાણી પીવરાયું, નેદાઈ ગયું તું. હારામાં હારા હે સણા. જ્યાં ફૂલડા ઉઘડે હે બધાયમાં. જે પાણી હાલે, થોડું કાઢવાનું હે બાકી. આ મકાઈ વાવી હતી, મકાઈ મોટી મોટી થઈ ગઈ. આ ડીમીથી પાણી હાલે આવે, કાલે આવતું હતું, આજ પછી ઓલી ગમને એરીથી આવે. આ ગમના સણા પીએ ગયા ને એટલે ને આજ ત્યાં શેઠ બપોર પછી વ્લોગની શરૂઆત કરી. સવારમાં તો કામકાજ કરે ને પછી નેદવા ગઈ હતી. અટાણ પછી ખાલી રોગો સા દેવા ગઈ હતી, જે ભેહું કરવાનું બાકી છે ને, પછી હું ન ગઈ નેદવા. એવું કામકાજ હાલે. હજી આજ નહીં નેદાઈ રહી, હજી કાલે નેદા હે. હા, બે જ મજૂર આવે, બીજા નેતા આવતા અને નેટ ઠાવકો હે, હજી કાલે નેદા હે. જઈને હુવરાવ્યો, જઈ આગળ શેઠ મોડો મોડો સાડા ત્રણ વાગે હૂતો. પછી સીધી હું સા દેવા જ વહી ગઈ હતી. જ્યાં ડીમીથી પાણી આવે, વર્તું બે ડીમીથી લાઈન નાખેલ હે અમારે. જો આ આવે, આ સણાવમાં જાય. સેતુડીમાં સેતુડા આવ્યા, ઉપર પાકે ઘણા બધા હે, પણ એમ ના થોડું પુગાઈ ને ઉપર તો હેર ઉપારા કારા કારા એવા ડાયરી કાવાણી ઝીણ્યું હોય ને એટલે ઉપર સડાઈને અપડાઈને ઘણા ઉપર રૂપારા કારા થઈ ગલ હે, ફૂલ પાકે ગલ. હાલો એ ઢોરનું કરેલા છે, એકા પડ્યું કારું બધા હેઠું પડ્યું પડ્યું પાકે ગલ હે. ત્યાં બહુ મીઠું ન હોય, ઉપર હા પાકે ગલ હોય ને ઝાડવામાં ઈ ખાઈએ તો ઈ તો મોંમાં મૂકીએ ભેગ હા ઓગરે જાય એવું હોય મીઠું. મોટી થઈ ગઈ જવાની આ ઓલા બદામમાંથી આવે ગા સેતુડીની ડાયરી.
બદામમાં કઈ બદામ નથી. એક દી એક પાકલ પડી હતી ને હેઠીથી એક જ હતી, એક ખાધી તો અટણ એવી મીઠી હતી. સુમાહામાં તો આવે ને મોરિયું થઈ જાય પછી. પાછા એવી રૂપારી મીઠી હતી પણ એ એક જ હેઠી પડી હતી, ઉપર એક જ મને ઉપર તે કઈ દેખાતું જ નથી બદામ અટાણે. એવું હે. વાહ, કામ હે?
દમ દમ વગાડવાનું આવ્યું.
હા, ટમટમ વગાડવાના આવ્યું છે. આ નવું આજ રમકડું જઈને
જઈનો.
દડા આવ્યા હતા, પછી પાછો આ એનું ઢમઢમ આવ્યું. આને કેમ કહેવાય જઈએ?
દમ દમ.
પિયાનો. જા તો પરોઠું ખાતો તો એ પડ્યું, પાછું તો જઈ પરોઠું નથી ખાવું એટલે ખાધું.
એકલો.
હમ આ આ ગરીથી વગાડવાનો હે. જા,
આ કર હે.
આ કઈ આ કઈ નથી વાગતી જગા, આ વાગે.
આ કર હે.
એ આણીથી વગાડવાનો, એ આંગળીથી એટલી સાપો વગાડવાની હે. પરોઠું ને અહીં દેખો મૂકે દે. હા હા
જાય બેઠો બેઠો બાબાલે.
હા, જઈ બેઠો બેઠો વગાડે ભાઈ. કેવું હોય તને ગમે? તને ગમે?
તુલી ગમે.
તને ગમે કે નથી ગમતું? એ
ગમે.
ગમે
લેતા ગમે તા ખાલી.
ગમે ના ખાલી એમ કે દે કે અમારો વિડીયો ગમે તો લાઈક કરજો,
લાઈક કરી દો, શેર કરી દો,
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરી દો.
Bye.
Bye.
One two three four લખેલ છે.
જાય બેઠો બે.
નમસ્કાર મિત્રો, જો રાતની છાણામાં પાણી વારવાનું હાલે, છેલ્લું પાણી પારિયું પીવરાવીએ અને પછી હવે એક ઝીણકું ખેતર નેદવાનું બાકી રહ્યું, એ નેદે ને એમાં પીવરાવવાનું હોય. અને એવા એક ક્યારો રહ્યો એટલે આ ક્યારામાં વારે ને પંદર વીસ મિનિટ થાય ડીમી પૂગતા, એટલે ડીમી પૂગી ને ત્યાં સુધીમાં આ ક્યારો પીએ જાય. આ ક્યારામાં આવે અટણે, પછી આ વારે ને જાય એટલે ડીમી પૂગે જાય, તથા આમાંય પાણી પૂગે આવીએ. આ જો સણામાં પાવડિયું અહીંથી જે કર્યા હતા ઢહડા, એ ઢહડામાં જાયલું જાય. ક્યારામાં આગળ જ જરાક સેટિંગ કરવું પડે, પછી આ ઢહડામાં ઢહડામાં જાય. ને આમાં આપણે બેક્ટેરિયા આપવાનું ચાલુ છે, એ તો ચાલુ જ છે. વચમાં શિયાળા રહ્યું હોય એમાં ત્રણમાં ઢહડા કરવાના, સાઈડની હાર મૂકી દેવાનું, ચોથું પાટલું મૂકી દેવાનું, ત્રણ પાટલામાં ઢહડા કરવાના. એટલે આ કોરાથી પાણી આવે ને આ કોરાથી પાણી આવે, આ હાર અને આ હાર બે ઓગરે જાય. આ પાટલામાં પાણી આવવા દેવાની જરૂર ન પડે એવી રીતનું. જો આમાં એ જ છે, એક બે ત્રણ ઢહડા કર્યા, આમાં કંઈ નથી કર્યું. તો જો આ કોરાથી પાણી આવે એ આ પલરે જાય, આ કોરાથી પાણી આવી છે એ આ પલરે જાય. વચમાં કોરું કંઈ ન રહે. જો ઓલી કોર તમને જો દેખાતું હોય તો એ બે કોરનું પલરે જાય. સવાર થાય ને તો આખે આખું ખેતર પલરે જાય. આ વચમાં જે કોરું મૂક્યું ને આ એ કોરું જરાય નહીં દેખાય કાંઈ પણ. ક્યારો જોવે આવીએ ભરાણો કે નથી ભરાણો એ. પછી આગળ હે એ થોડુંક વધારે જવા દેવું પડે તો જ પાછું ભરાય પાણી, નકર પાણી કોરું રહી જાય. કામમાં હાથી નાખ્યા હોય ને કાર બહુ થઈ ગઈ એટલે પાણી લીએ, હાવ કટોકટીમાં વારીએ ને તો પછી બાટલા કોરા રહી જાય. એટલે આ ક્યારો હાંપુથી આવે ગયું પાણી, એટલે આ ક્યારો તો એવા આગળ ભરાઈ જાય. એટલે આગળ વારે નાખા. અને બેક્ટેરિયા આપવાની ટ્રીટમેન્ટ ચાલુ જ છે. ઝીણકું ખેતર રહ્યું ત્રણ હવા ત્રણ વીઘાનું પીવરાવાનું રહ્યું. એક પારિયામાં એક દી થાય, શિયાર પારિયા કરેલી છે આ ખેતરમાં. એટલે કાલે રાતે તો પાંચ વાગ્યા સુધી હાંક્યું હતું, દીની લાઇટ નહોતી રહી એટલે, નકર એક દીમાં એક પારિયું પીએ જાય, રાતે ન હાંકવી પડે. દી દીમાં હાંકતા હાંકીએ એટલે થઈ જાય. બહુ લાઇટનો પ્રશ્ન ન રહીએ. કાલે બહુ એક પ્રશ્ન રહ્યો હતો ને અમારે થોડુંક ટાટરમાં થોડીક મિસ્ટેક આવે ગઈ હતી, એ થોડોક પ્રોબ્લેમ થતો હતો. એટલે કાલે રાતે હાંકવું પડ્યું પાંચ વાગ્યા સુધી.